વીર મેઘમાયા બલિદાન દિવસ નિમિત્તે ભાવનગરમાં ભાવસભર વિરાંજલી કાર્યક્રમ યોજાયો. તારીખ 25 જાન્યુઆરી 2026 રવિવારના રોજ સાંજે 5 કલાકે ભાવનગર શહેરના દીપક ચોક વિસ્તારમાં આવેલ દીપક હોલ ખાતે વીર મેઘમાયા બલિદાન દિવસ નિમિત્તે વિરાંજલી અને પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો, શ્રેષ્ઠીઓ, સામાજિક કાર્યકર્તાઓ તેમજ સ્થાનિક નાગરિકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વીર મેઘમાયાના જીવન, તેમની અડગ હિંમત, સમાજ માટે કરેલ સંઘર્ષ અને દેશહિત માટે આપેલા અમૂલ્ય બલિદાન વિશે ભાવસભર રીતે વાત રજૂ કરવામાં આવી. વક્તાઓએ જણાવ્યું કે વીર મેઘમાયાનું જીવન આજે પણ સમાજ માટે પ્રેરણાસ્ત્રોત છે અને તેમની વિચારધારા દરેક પેઢીએ આત્મસાત કરવી જોઈએ. સમાજમાં જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ સાથે આયોજિત આ કાર્યક્રમમાં સામાજિક એકતા, સમાનતા અને ન્યાયના સંદેશને લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ અવસર પર વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ સેવા આપનાર વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું, જે સમગ્ર કાર્યક્રમનું વિશેષ આકર્ષણ રહ્યું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત તમામ લોકોએ વીર મેઘમાયાને પુષ્પાંજલિ અર્પણ કરી અને તેમના બલિદાનને શ્રદ્ધાપૂર્વક યાદ કર્યું. સમગ્ર કાર્યક્રમ ભાવનાત્મક અને ગૌરવસભર વાતાવરણમાં સંપન્ન થયો. આ રીતે વીર મેઘમાયા બલિદાન દિવસનો કાર્યક્રમ સમાજમાં નવી ચેતના અને પ્રેરણા સાથે યાદગાર બની રહ્યો. જુઓ અમારા અહેવાલમાં.
નિમિયા સુરેશભાઈ ગોરીચા, કોમલ દીપક રાઠોડ, આશા દુલાભાઈ બારૈયા, શીતલ ખોડાભાઈ બારૈયા, સંધ્યા મુકેશભાઈ દેગડા, દિવ્યા હિંમતભાઈ ગોહેલ, કૃષ્ણા મુકેશભાઈ ગોહેલ, હેમંત નાગજીભાઈ બારૈયા, દીપક રમેશભાઈ જોગતિયા, કોમલ જગદીશભાઈ રાઠોડ, હિના ગૌરવભાઈ પરમાર, જેન્સી ભાવેશભાઈ પાવરા, જાહ્નવી જીતેન્દ્રભાઈ પરમાર, હર્ષિતા જયસિંહભાઈ કિલાદર, દયા હરેશભાઈ સિંગલ. આ 21 બહેનો છે.
હવે સંસ્થાના પણ બધા નામ બોલીશ તો થોડોક સમય જશે, પણ જે જે સંસ્થાઓએ આ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે એના માટે હું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બીજું, મને અહીંયા જે વક્તવ્ય આપવાની તક આપી એ માટે પણ આ સંસ્થાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે આપણે જે દિવસ નિમિત્તે અહીંયા ભેગા થયા છીએ એ દિવસ આપણા માટે, આપણા સમુદાય માટે એક બોધ લેવા માટેનો છે. અને બોધ એવો છે કે સમાજ માટે સમર્પિત તમે જ્યાં સુધી નહીં થાઓ ત્યાં સુધી શૂદ્રવર્ણ જે છે એની પડતીઓ શરૂ થઈ. આ બાબા સાહેબ આંબેડકરે જે ઇતિહાસમાં આપણી જે વાત કરી છે એ આ શૂદ્ર કોણ એ પુસ્તકમાં છે. ખૂબ ઐતિહાસિક પરિપ્રેક્ષમાં એમણે આપણી જાતિ જે છે એને ખૂબ સરસ રીતે.
થોડુંક વક્તવ્ય કહેવા માંગુ છું. આપ સૌ શાંતિથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી. જેના નામમાં જ માયા છે, જેના લોહીમાં વીરતા હતી, એવા વીર મેઘમાયાને મારા કોટી કોટી વંદન. વીર મેઘમાયાનો જન્મ Dholka ખાતેના રણોડા ગામમાં થયો હતો અને તેઓ વણકર કુટુંબિક પરિવારમાં જન્મ્યા હતા. તેમનું મુખ્ય કાર્ય અને બલિદાન ગુજરાતના સામાજિક અને માનવ અધિકાર મૂલ્યો માટે થયું હતું. ખાસ કરીને નદી કાંઠા વિસ્તારમાં જ્યારે પાણીની અછત અને અનુસૂચિત જાતિઓના વિરોધના સમય હતો. ભારતની સ્વતંત્રતા માટે અનેક વીરો અને વીરાંગનાઓએ પોતાનું સર્વસ્વ અર્પણ કર્યું છે. એમાં વીર મેઘમાયા એક અત્યંત સાહસી અને દેશભક્ત યોદ્ધા તરીકે જાણીતા છે. તેમણે પોતાની માતૃભૂમિની રક્ષા માટે જે બલિદાન.
મેઘમાયાની આપણે આજે બધા મળ્યા છીએ ત્યારે એક એવો નિર્ણય આપણે કરીએ છીએ કે વીર મેઘમાયાની કાયમી સ્મૃતિ રહે એ માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને આપણે અહીંથી ઠરાવ કરીને એવી માગણી કરીએ છીએ કે વીર મેઘમાયાએ સહસ્ત્રલિંગ તળાવની અંદર પોતાનું બલિદાન આપ્યું હતું, એટલે પાણી સાથે જોડાયેલું હતું. એટલે કોઈ પણ રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકારની યોજનાને વીર મેઘમાયાના નામ સાથે જોડી અને યોજનાનું નામ આપે એવો આપણે ઠરાવ અહીંયા વાંચીએ છીએ.
કારણ કે આખા મને તો એવું લાગે આખા દેશમાં કોઈ આવો ઠરાવ કર્યો નહીં હોય, કોઈ માંગણી નહીં કરી હોય. અને પ્રવીણભાઈને અમે બધા હાજર છીએ એટલે માંગણી તો કરીએ છીએ, પણ આપણા સૌની લાગણી જોડાય અને 100% એનો નિર્ણય આવશે. કારણ કે આપણે ડૉક્ટર કિરીટભાઈ સોલંકી સંસદની અંદર વીર મેઘમાયાની વાત કરી હતી અને એમાં ચલણી સિક્કો એમના નામથી બહાર પાડવાનો 100 રૂપિયાનો ચલણી સિક્કો પણ બહાર પડ્યો હતો. અને 2024 ડિસેમ્બરની અંદર વીર મેઘમાયાની સમગ્ર દેશની અંદર ડાક ટિકિટ, આપણે જે ટપાલ ટિકિટ છે એ ટિકિટ પણ મેડમને ખ્યાલ છે, ટિકિટ પણ બહાર પાડવામાં આવી હતી. તો આજે આપ સૌની સંમતિથી સર્વાનુમતે આપણે ઠરાવ કરીએ છીએ. હું ટૂંકમાં વાત મૂકીશ. શ્રી સમગ્ર Dalitsamaj દ્વારા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાં વીર મેઘમાયાના નામથી યોજના શરૂ કરવાની માંગણી. શ્રી વીર meghmaya મહોત્સવ સમિતિ ભાવનગર દ્વારા આજરોજ તારીખ 25/1/26 રવિવાર સાંજના 6 કલાકે મળેલ આજની સભામાં આજથી 800-900 વર્ષ પહેલા સહસ્ત્રલિંગ સરોવર પાટણ ખાતે રાજવી સિદ્ધરાજ જયસિંહના સમયે દુષ્કાળગ્રસ્ત પાટણ રાજ્યની પ્રજા, પશુ, પંખી અને પ્રકૃતિ માટે પોતાના પ્રાણનું બલિદાન આપનાર વણકર સમાજના વીર મેઘમાયાના બલિદાન દિવસે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને માંગણી કરીએ છીએ કે વીર મેઘમાયાની કાયમી સ્મૃતિ લોકમાનસમાં રહે તે હેતુ માટે પાણી એટલે જળની કોઈ પણ સરકારી યોજનાનું નામ વીર મેઘમાયાના નામ સાથે આપવામાં આવે તેવી માંગણી પાણી પુરવઠા વિભાગ દિલ્હી અને ગાંધીનગરને સર્વાનુમતે ઠરાવ પાસ કરીને આપણે આજે આ માંગણી મૂકીએ છીએ. ઠરાવ મૂકનારને ટેકો આપનાર ઠરાવ મેં મૂક્યો છે, પણ આપણે એમાં 2-5 લોકોના નામ ઠરાવ મૂકનાર અને ટેકો આપનારમાં નાનુભાઈને કે નામ અહીંયા મૂકશે.
મોહનભાઈએ જે ઠરાવ મૂક્યો છે એ આપણે દરખાસ્ત અને સર્વાનુમતે મંજૂર કરીએ છીએ. હવે આપણે ચા અને નાસ્તો પણ આપણે રાખ્યો છે, એટલે કોઈએ
ઠરાવ મેં મૂક્યો છે, પણ આપણે એમાં 2-5 લોકોના નામ ઠરાવ મૂકનાર અને ટેકો આપનારમાં નાનુભાઈને કે નામ અહીંયા મૂકશે.
મોહનભાઈએ જે ઠરાવ મૂક્યો છે એ આપણે દરખાસ્તને સર્વાનુમતે મંજૂર કરીએ છીએ. હવે આપણે ચા અને નાસ્તો પણ આપણે રાખ્યો છે, એટલે કોઈએ
ઠરાવ મેં મૂક્યો છે, પણ આપણે એમાં બે પાંચ લોકોના નામ ઠરાવ મૂકનાર અને ટેકો આપનારમાં નાનુભાઈને કે નામ અહીંયા મૂકશે.
મોહનભાઈએ જે ઠરાવ મૂક્યો છે એ આપણે દરખાસ્તને સર્વાનુમતે મંજૂર કરીએ છીએ. હવે આપણે ચા અને નાસ્તો પણ આપણે રાખ્યો છે, એટલે કોઈએ
ઠરાવ મેં મૂક્યો છે, પણ આપણે એમાં બે પાંચ લોકોના નામ ઠરાવ મૂકનાર અને ટેકો આપનારમાં નાનુભાઈને કે નામ અહીંયા મૂકશે.
મોહનભાઈએ જે ઠરાવ મૂક્યો છે એ આપણે દરખાસ્તને સર્વાનુમતે મંજૂર કરીએ છીએ. હવે આપણે ચા અને નાસ્તો પણ આપણે રાખ્યો છે, એટલે કોઈએ.